તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે કરજણથી. કરજણમાં કરબલાના જંગબાજ શહીદ ઇમામ હુસેનની યાદમાં મોહરમનું જુલુસ કાઢવામાં આવ્યું. કરબલાના તપતા રણમાં સત્યના કાજે અસત્ય સામે જંગ છેડી પવિત્ર ઇસ્લામ ધર્મને બચાવવા માટે હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના નવાસા અને અલી શેરે ખુદાના પુત્ર હઝરત ઇમામ હુસેન તેમજ તેમના 72 જાંબાજ સાથીઓને ભૂખ્યા તરસ્યા રહી પોતાના અમૂલ્ય પ્રાણોની કુરબાની આપી પવિત્ર ઇસ્લામ ધર્મને બચાવ્યો હતો. કરબલાના જંગને આજે સદીઓ વીતવા છતાં સમગ્ર વિશ્વના મુસ્લિમ સમુદાયના લોકો દર વર્ષે પરંપરાગત રીતે મોહરમ માસના પ્રથમ 10 દિવસ કરબલાના શહીદોની સ્મૃતિમાં શહીદોની શહાદતને યાદ કરે છે. પવિત્ર ઇસ્લામ ધર્મને બચાવવા મેદાનમાં નીકળેલા જાબાજ હજરત ઇમામ હુસેન અને તેમના સાથીઓએ નાપાક યજીદોની લોભામણી લાલચને શરણે ન થઈ હિંમતપૂર્વક યજીદોના લશ્કરનો સામનો કર્યો હતો. હજરત ઇમામ હુસેન અને તેઓના જાંબાજ સાથીઓએ નાપાક યજીદોના લશ્કરનો ખાત્મો બોલાવ્યો હતો અને હજરત ઇમામ હુસેન શહીદ થયા હતા. અને આજે કરજણમાં ઇમામ હુસેનની યાદમાં રંગબેરંગી તાજિયા બનાવી ચાલુ વરસાદે કરજણ શહેરમાં જુલુસ લઈને નીકળ્યા હતા. સંતોષનગર, જલારામનગર, ગ્રીન પાર્ક સોસાયટી તથા હુસેનની ટેકરીના તાજિયા નવા બજાર મેન રોડ સ્ટેશન પાસે એકત્ર થયા હતા. ત્યારબાદ તમામ તાજિયા લઈને કરજણના જૂના બજારમાં એકત્ર થયા હતા અને ત્યાં નિયાઝનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સલાતો સલામ પઢન સાથે પ્રોગ્રામને સમાપ્ત કરવામાં આવ્યો હતો અને કરજણ શહેરના મુસ્લિમ સમાજે કરજણ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. ગુલજાર દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડે ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દીવાન ગુલઝાર. સોદાએ કરબલાની યાદમાં વિશ્વભરમાં ઇમામ હુસેનની યાદ તાજા કરવામાં આવી રહી છે. તેવી જ રીતે આજે હિન્દુસ્તાનના વડોદરા જિલ્લાના કરજણ શહેરમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા ઇમામ હુસેનની યાદ તાજા કરવામાં આવી રહી છે. હજરત ઇમામ હુસેને એ અલી શેરે ખુદાના પુત્ર અને નવાસાએ રસૂલ હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા સલ્લમના નવાસા હતા અને યઝીદ એક એવી શખ્સિયત હતી કે જુલ્મ કરતો હતો અને એને જુલ્મની સામે એમને અવાજ ઉઠાવી હતી અને 10 દિવસ સુધી ભૂખા અને તરસ્યા રહીને તેમની સામે એને અસત્યની સામે સત્યનો જંગ છેડ્યો હતો અને તે શહીદ થયા હતા. તેમણે તેમના અમૂલ્ય પ્રાણની કુરબાની આપી હતી અને તેઓની યાદમાં આજે કરજણ શહેરમાં ઇમામ હુસેનના રંગબેરંગી તાજિયા બનાવી અને મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસ લઈને એકત્ર થયા છે કરજણ શહેરમાં. આપ જોઈ રહ્યા છો, મારા કેમેરામેનને દ્રશ્ય બતાવવાનું કે પાછળનું કે જોઈ રહ્યા છો કે આટલા વરસાદમાં પણ ઘણી પબ્લિક, નાના બાળકોથી લઈને મહિલાઓ તથા ઉંમરમાં ઘણા વડીલો છે તે પણ આ સમયમાં આવા વરસાદમાં ઇમામ હુસેનની યાદમાં ફરી રહ્યા છે જુલુસમાં. અને ટૂંક જ સમયમાં અહીંયાથી જૂના બજાર લઈ જવામાં આવશે અને તે બાદ કરજણના તમામ તાજિયા એકત્ર થયા પછી સલાતો સલામના પાઠન સાથે પ્રોગ્રામને સમાપ્ત કરવામાં આવશે. ત્યારબાદ નારેશ્વર એમને લઈ જવામાં આવશે. નારેશ્વર નર્મદા નદીમાં તેમને ઠંડા કરવામાં આવશે. અને હું મારા કેમેરામેનને હવે હજુ કહેવા માંગીશ કે જે પબ્લિકનો દ્રશ્ય છે, પોલીસ ખરા ખરા પગે છે. પોલીસ બંદોબસ્ત બતાવવા માંગીશ કે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે હેતુથી કરજણ પોલીસ પણ ખરા પગે છે અને કરજણ પોલીસ પણ સાથ સહકાર સારો આપી રહી છે. કરજણ પોલીસે પણ ખૂબ મહેનત કરી રહ્યા છે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે હેતુથી ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો, આટલા વરસાદની અંદર બી આટલી પબ્લિક હઝરત ઇમામ હુસેનની યાદ તાજા કરવા માટે આટલા મોટી સંખ્યામાં, ફૂલ સંખ્યામાં કરજણ શહેરમાં હક હુસેન યા હુસેન, હુસેન કા દામન નહીં છોડેગે, કરબલા વાલો કા દામન નહીં છોડેગે તેવા નારા સૂત્રોચ્ચાર કરી કરજણ શહેરનો ગગન ગુંજી ઉઠ્યું છે. તો મિત્રો, બસ હવે આપણે અહીંના જે આયોજક છે તાજિયાના, તેમની સાથે વાત કરવા માંગીશું સીધા કે શું કહેવા માંગશે. તેઓ આયોજક છે અહીંયા. તો અહીંના જે કરજણ જલારામનગરના તાજિયાના વર્ષો જૂના અને જાણીતા આયોજક આસિફ ખાન પઠાણ છે, તેમની સાથે અમે સીધી વાત કરીશું, શું કહેવા માંગશે. નમસ્કાર.
નમસ્કાર, સલામ અલૈકુમ. ઘણા વર્ષોથી આ ચાલ્યું આવ્યું છે. ઇમામ હુસેનનો તહેવાર એક મોહરમ તરીકે અહીંયા ઉજવવામાં આવે છે. પહેલાં કરજણની અંદર એક જ તાજિયાની સ્થાપના થતી હતી. અત્યારે કરજણમાં કુલ મળીને 9 તાજિયાની સ્થાપના કરવામાં આવેલી છે. એમાં 2 ચાંદીના બનાવવામાં આવેલા છે અને 7 કાગળના એના બનાવેલા છે. 7 જે તાજિયા છે એ કરજણ અહીંયાથી જૂના બજારથી સંસ્કાર કેન્દ્ર થઈ અને નારેશ્વર ઠંડા કરવા માટે જશે, જ્યારે ત્યાંથી 2 જે તાજિયા છે એ પરત હુસેન ટેકરી જશે. હવે આ વર્ષોથી જે અત્યારે તહેવાર ઉજવવામાં આવે છે અને દર વર્ષો વર્ષ અમે મોહરમનો તહેવાર ભાઈચારાથી, શાંતિથી, એકતાથી આ દર વર્ષે અમે ઉજવીએ છીએ. આવતા વર્ષે બી અમે એવી રીતે જ ઉજવીશું એવી અમે અપેક્ષા રાખીએ છીએ. પબ્લિકનો જે રીતે અમને સાથ સહકાર મળે છે, પોલીસ પ્રશાસનનો જે રીતે અમને સાથ સહકાર મળે છે, એનાથી અમારા આયોજકોનો ઉત્સાહ વધે છે. બરાબર. અમે ખાસ કરીને હું પોલીસ પ્રશાસનને હું આભાર માનું છું કે એમને સારી કામગીરી, સારો બંદોબસ્ત જાળવ્યો કે કોઈ અનિચ્છનીય બનાવ ના બને, પબ્લિકને કોઈ તકલીફ ના થાય, આયોજકોને કોઈ તકલીફ ના થાય, એવું સુંદર આયોજન કરવા બદલ હું પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સાથે હું રજા લઉં છું.
તો મિત્રો, આ હતા કરજણ શહેરના જલારામનગરમાં રહેતા આસિફ ખાન પઠાણ. તેઓએ કરજણ પોલીસનો ખૂબ ખૂબ આભાર માન્યો છે, આભાર વ્યક્ત કર્યો છે અને સાથ સહકાર પોલીસ તરફથી સારો મળ્યો છે. અને અહીંના જે કરજણના જલારામનગરના જે બુખારી બાપુ છે, સૈયદ બાપુ, સાજિદ બાપુ, તેમની સાથે પણ આપણે વાત કરીશું. ઇમામે હુસેનની સિલસિલામાં એમની વાતો શું કહેવા માંગશે?
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आलम इस्लाम को मुबारकबाद दी जाती है कि 10 मुहर्रम और 9 मुहर्रम को अच्छी तादाद में यहाँ ताजिया का जुलूस निकाला जाता है, जो जलाराम से होके नगर पालिका आता है और नगर पालिका से होता हुआ जूना बाजार जाता है और वहाँ पे 7 बजे सलात और सलाम होती है। आप देख सकते हैं, काफ़ी तादाद में लोग जमा हुए हैं और हिंदू मुसलमान एकता का पैगाम देते हैं। और हम यहाँ के पीआई भरवाड़ साहब का भी तहे दिल से शुक्रिया अदा करते हैं और हमारे न्यूज़ वाले गुलजार भाई का भी हम तहे दिल से शुक्रिया अदा करते हैं। और अल्लाह रब्बुल इज़्ज़त की बारगाह में दुआ है कि हर साल इस त्यौहार को मनाने की हमको तौफीक दे और शांतिपूर्वक त्यौहार मनाए। खुदा हाफिज़।
તો મિત્રો, આ હતા સૈયદ સાજિદ બાપુ. કેમેરામેન મુકેશ અઠોરા સાથે હું દીવાન ગુલજાર, ન્યૂઝ ટુડે.